વલસાડ ની પ્રજા પર રહેમ કરો, વેરા વધારા સામે લોકોનો વિરોધ. વલસાડ નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસરે ત્રણ હજાર જેટલી વાંધા અરજીઓ આવ્યા છતાં પણ એક પણ અરજીકર્તાઓને સાંભળ્યા વગર જ વહીવટદાર અને ચીફ ઓફિસરે આશરે બાવન ટકા જેટલો વેરો વધારી દેતા મિલકત ધારકોના ભારે આક્રોશને પગલે આજે માજી પાલિકા વિરોધ પક્ષના નેતા અને માજી ચૌદ સભ્યોએ વહીવટદાર આસ્થા સોલંકીને આવેદનપત્ર આપી વેરો તાત્કાલિક અસરથી અમલમાં લેવાનું બંધ કરી વાંધા સૂચનો સાંભળી નિયમ મુજબ એક એપ્રિલના નવા વર્ષથી યોગ્ય વેરો દાખલ કરવામાં આવે. જો અમારી આ નમ્ર રજૂઆત સાંભળવામાં ન આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેમ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે. વલસાડ નગરપાલિકાના માજી વિરોધ પક્ષના નેતા ગિરીશભાઈ દેસાઈ અને ઝાકીરભાઈ પઠાણ સહિત તેર માજી જાગૃત સભ્યોએ વહીવટદાર આસ્થા સોલંકી અને ચીફ ઓફિસર દશરથસિંહ ગોહિલને આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, તારીખ એકવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ઠરાવ નંબર એક્યાસી, બ્યાસી અને ત્યાસી દ્વારા પાણી, ગટર, નવા વાહનો ખરીદી ઉપર નાખવામાં આવેલ વેરા વધારા અંગે વાંધા સૂચનો દૈનિક પત્રમાં જાહેરાત આપી નગરપાલિકાએ મંગાવેલ, જે મુજબ નાગરિકોએ સમય મર્યાદામાં અંદાજે ત્રણ હજારથી વધુ વાંધા સૂચનો રજૂ કરેલ છે. છતાં નગરપાલિકા દ્વારા એક પણ વાંધા રજૂ કરનારને સાંભળ્યા વિના નવા વેરાનો વધારો દાખલ કરી વસૂલ કરવાનું શરૂ કરી દીધેલ છે. જે અંગે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ વાહન ખરીદી પર દાખલ કરવામાં આવેલ વેરા અંગે લેખિત રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. હાલમાં તારીખ એકવીસ આઠ બે હજાર ત્રેવીસના ઠરાવ નંબર એક્યાસી મુજબ ખાસ પાણી વેરાનો ઠરાવ મંજૂર કરેલ, જેમાં વાંધા રજૂ કર્યા હોવા છતાં તથા નગરપાલિકા અધિનિયમની કલમ એકસો ત્રણ મુજબ અન્ય કોઈપણ બીજી તારીખોએ વેરો અમલમાં આવી શકતો નથી, જેથી સદર વેરો સામાન્ય રીતે એક એપ્રિલથી નવા વર્ષમાં દાખલ કરી શકાય. જ્યારે ઉપરોક્ત કલમ હોવા છતાં નગરપાલિકા દ્વારા ખાસ પાણી વેરાનો અમલ તારીખ બાર નવ બે હજાર ચોવીસથી કરવાનું શરૂ કરેલ છે, જે નિયમની વિરુદ્ધ છે. તથા સદર પાણી વેરો રહેણાંક માટે રૂપિયા છસો સાહીઠ ચાલી આવેલ છે, જે મુજબ એક એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ બાર નવ બે હજાર ચોવીસ સુધી સાહીઠ ટકા જેટલા મિલકતદારોએ પાણી વેરો રૂપિયા છસો સાહીઠ ભરેલ છે. હવે બાકી રહેલા ચાલીસ ટકા મિલકત ધારકોને માંગણા બિલ નગરપાલિકા દ્વારા આપેલ છે, જેમાં પણ રૂપિયા છસો સાહીઠની માંગણી કરેલ છે. આમ નગરપાલિકા દ્વારા સાઠ ટકા પાસે રૂપિયા છસો સાહીઠ વસૂલ કરેલ છે અને ચાલીસ ટકા બાકીદારોને રૂપિયા છસો સાહીઠ મુજબ માંગણી બિલ આપેલ છે અને તારીખ બાર નવ બે હજાર ચોવીસથી પાણીવેરો રૂપિયા એક હજાર વસૂલવાનું ચાલુ કરેલ છે, એટલે કે રૂપિયા ત્રણસો ચાલીસનો અશક્ય વધારો કરેલ છે, જે નિયમની વિરુદ્ધ છે અને પ્રજા ઉપર ભારે બોજો નાખેલ છે. નગરપાલિકા જે મિલકત ધારકોએ સાહીઠ ટકા જેટલાય વેરો ભરેલ છે તેને વધારાના પાણીવેરો રૂપિયા ત્રણસો ચાલીસ બાકી બતાવી આગામી વર્ષમાં વસૂલ લેવાનો નિર્ણય કરેલ છે, જે પણ નિયમ વિરુદ્ધ છે.
વલસાડ નગરપાલિકા દ્વારા અ, વાહન વેરો, પાણી વેરો અને ગટર વેરો એ એ રીતે વધારવાનો એ લોકો બે હજાર ત્રેવીસમાં ઠરાવ કરેલો અને ત્યાર પછી વાંધા સૂચનો મંગાવેલા. ત્રણ હજારથી વધારે વાંધા સૂચનો અમે રજૂ કરેલા, છતાં પણ એ લોકોએ ગયા મહિને વાહન વેરો વધાર્યો, એટલે અમે પાછું એમને લખીને આપ્યું કે આ વાહન વેરો ખોટો વધાર્યો છે. ત્યાર પછી અત્યારે બાર નવના દિવસથી એ લોકોએ પાણી વેરા ઉપર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે પાણી વેરો જે છસો સાઠ છે એ હવે એક હજાર રૂપિયા થયો. તો અમે એમ કહેવા માગીએ છીએ કે કલમ એકસો ત્રણ નગરપાલિકાની એમાં એવું છે કે તમે પહેલી એપ્રિલે યા ક્વાર્ટરલી પહેલીએ તમે વધારી શકો, આ વચ્ચેના પીરિયડમાં વધારી નહીં શકો. અને જે કંઈ વેરો વધારવામાં આવે એમાં અમારું સૂચન એવું છે કે અત્યારે છસો સાઠ છે તેના ત્રણસો ચાલીસ ઉપર વધે એટલે બાવન ટકા વધારો થયો. સામાન્ય રીતે કોઈ વધારો હોય તો દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા સુધી હોય, પણ એટલો આ તો ડબલ વધારો થઈ ગયો કહેવાય. એટલે અમારો વાંધો છે. અને મુખ્ય કારણ એ છે કે બાર પહેલી એપ્રિલથી બાર તારીખ સુધીમાં સાઠ ટકા લોકોએ છસો સાઠ પ્રમાણે વેરો ભરી દીધો છે અને ચાલીસ ટકા બાકી રહેલા છે તે લોકોને માંગણા બિલ બી છસો છસો સાઠનું આપેલું છે. તો કઈ રીતે આ લોકોનું, તો એ લોકો એવું કહેવા માગે છે કે અત્યારે જે ભરવા આવે તેની પાસે અમે હજાર ભરાવશું અને ત્રણસો ચાલીસ રૂપિયા આવતા વર્ષમાં અમે બાકી જેણે ભરેલા છે તેની પાસે વસૂલ કરશું. તો આ તો બહુ વધારે પડતો જુલમ કહેવાય. કઈ રીતે આ કરી શકાય? એટલે આમાં અમારો સખત વાંધો છે. ઉપરાંત હવે એ લોકોના ચક્રો ગતિમાન થયેલા છે ગટર વેરો વધારવાનો. ગટર વેરો ચારસો રૂપિયા એ લોકોએ સજેસ્ટ કરેલો અને ત્યાર પછી એ લોકો એમ કહ્યું કે મિલકતના પચીસ ટકા અથવા ઓછામાં ઓછા પાંચસો રૂપિયા, એટલે કે બે હજાર સુધીની મિલકત હોય તો પાંચસો રૂપિયા, પણ જેની પચાસ રૂપિયાની મિલકત હોય તેણે બી પાંચસો રૂપિયા ભરવાના અને જેની ત્રણ હજારની મિલકત હોય તેણે સાડા સાતસો ભરવાના. એટલે કે પચાસ રૂપિયા મિલકતના જે મિલકત છે અને ગટર વેરો પાંચસો, એ બી અતિશયોક્તિ છે. એટલે તે બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. બીજું બહુ દુઃખ સાથે કહેવું પડે કે વલસાડની અંદર પ્રજાએ લોકોને મત આપેલા છે. આ અમારા સિવાય સંસદ, ધારાસભ્યો, બીજા બી કેટલાકોને મતો આપેલા છે. એ લોકોએ બી વલસાડની પ્રજાની ચિંતા હોવી જોઈએ અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ ચિંતા હોવી જોઈએ. નહીં તો આ રીતે વહીવટીતંત્ર બોજો વધારીને લોકો એટલા પરેશાન થઈ ગયેલા છે. અને ખાસ તો ત્રણસો સાઠ વાળું સેનિટેશન બાબતમાં ઝાકીરભાઈ આપને જણાવશે.
ઉર્વશીબેન પટેલ, અનેક સભ્યો આજે રૂબરૂ પ્રાંત અધિકારી અને વલસાડ નગર વહીવટદાર શ્રી આસ્થાબેન સોલંકી રૂબરૂ રજૂઆત કરી છે. ગિરીશભાઈ પણ રજૂઆત કરી છે. એમાં ખાસ મુદ્દો આજે આજની કારમી મોંઘવારીમાં લોકો પાસે લોકો પાસે અસ્તિત્વ ટકાવી રાખવા માટે જ્યારે આજે લોકો વલખા મારી રહ્યા છે, કોવિડ નાઇન્ટીન પછી આપણે રોજ જોયું છે, રોજબરોજ, કે ગઈકાલે પણ વર્તમાનપત્ર જોયું કે ઘણા લોકોએ બેકારીના લીધે આત્મહત્યા તરફ લોકો દોરાઈ રહ્યા છે. આવા સંજોગોમાં નગરપાલિકા જે વેરો વધારી રહી છે એ ખૂબ અસહ્ય છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ દસ ટકા અથવા વીસ ટકા વધારો હોઈ શકે, એની જગ્યાએ પચાસ ટકા ઉપરનો વેરો જે રાખી એના માટે રજૂઆત કરી છે કે તમે નિયમ મુજબ દસથી વીસ ટકા વધારી શકો, પચાસ ટકા ઉપર વધારી નહીં શકો. તદુપરાંત અત્યારે નગરપાલિકામાં હાલે સેનિટેશન યુઝર યુઝર્સ ચાર્જ નામે જે ટેક્સ લેવામાં આવે છે એ પણ એક વધારો છે ત્રણસો સાઠ રૂપિયા. એ પણ ગિરીશભાઈ રજૂઆત કરી છે કે સફાઈ વેરો તો તમે લો છો, એની સાથે સાથે બીજો એક સફાઈ વેરો સેનિટાઈઝ યુઝર ચાર્જીસ, એ બે જાતના ટેક્સ લેવામાં આવે છે. પાણી વેરો લેવામાં આવે છે, એની સાથે જનરલ વોટર ટેક્સ અને સ્પેશિયલ જનરલ એ પાછા હજાર રૂપિયા. એટલે પાણી વેરો પણ બે જાતનો, સફાઈ વેરો પણ બે જાતના. એટલે અનેક આ જે વેરા ઝીકી રહ્યા છે એ ખૂબ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. અને આસ્થાબેન સોલંકી આ બાબતે ગિરીશભાઈને અમને ફેર વિચારણા કરી અને યોગ્ય કરવા માટે અહીંયા દરખાસ્ત આપી છે. હા, બીજું સાથોસાથ અમારા મોગરાડી અબરામા અને વલસાડ શહેરમાં મોટા ભાગે સ્લમ વિસ્તાર છે. દાખલા તરીકે મોગરાડીમાં છતરિયા છે, સુકી તલાવડી છે, અબ્રામામાં હરિનગરી છે, નવીનગરી છે, નવીનગરી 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 વાવ, ટાપાવાડ, નાકીવાડ, તરિયાવાડ એવા અનેક વિસ્તારો, ધોબી તળાવ છે, સ્લમ જૂના વલસાડમાં તરિયાવાડ છે, પછી આ ધોબી તળાવ છે, તો ઘણા બધા સ્લમ વિસ્તાર મોટા મોટા ભાગે છે. અને ગરીબ ગરીબ લોકોને જે ગિરીશભાઈ કીધું એમ કે ઘરવેરો પચાસ રૂપિયા હોય તો તેને પાંચસો રૂપિયા તમે બાકીનો ટેક્સ કેવી રીતના લઈ શકો? એ બિલકુલ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. એટલે આ બાબતે પણ જ્યારે ગરીબ લોકો, મજૂર વર્ગ જ્યારે આજે રોજીરોટી માટે રજડતો હોય એટલે આટલો મોટો ટેક્સ નાખતા હોય તો એ યોગ્ય નથી. અને કાયદો પણ લોકોની સુખ સુવિધા માટેનો છે અને આવા જે ટેક્સ નાખ્યો છે એ પરત ખેંચવો જોઈએ એ અમારી માંગણી કરી માંગણી.
ઝાકીરભાઈ, ફેરવિચારણા કરવા પ્રાંત અધિકારીશ્રીએ જ્યારે કીધું છે ત્યારે શું?
પાણી વધારાને લીધે અને પાણીના વેરા વધારાને લઈને સ્થાનિક લોકો આજે આવેદનપત્ર આપી ગયા હતા અને શું હતી રજૂઆત અને એ લોકોની માંગણી શું હતી?
નગરપાલિકા હદ વિસ્તારની અંદર જે પ્રોપર્ટી ટેક્સ, પાણી વેરો, સફાઈ વેરો, એ તમામ પ્રકારના જે વેરા છે એ વેરાની અંદર આપણે આ વર્ષે જે છે ફિનાન્શિયલ યર એટલે કે વર્ષ ચોવીસ પચીસ ની અંદર વેરાની અંદર થોડા અંશે વધારો કરવામાં આવ્યો છે. જે ઘણા સમયથી વેરા વધારાની જે કંઈ પણ કાર્યવાહી હતી એ થયેલ ન હતી, એટલા માટે થઈને આ જે નિયમ અનુસાર આપણે એમાં જેટલો વેરો વધારી શકતા હતા એ સરકારની મંજૂરી લઈને આપણે અત્યારે અમલવારી સ્ટાર્ટ કરાવી છે, કારણ કે હમણાં જ એ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈને સરકારમાંથી આપણને મંજૂરી મળી છે. એટલે ખાસ જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને એમાં એમનું કહેવું હતું કે અત્યાર સુધીના જેના વેરા ભરાઈ ગયા છે એની ઉપર આ વેરો લગાડવામાં નથી આવ્યો, બાકી છે એની ઉપર લગાડવામાં આવ્યો છે, તો એવું નથી.
આ વર્ષ ચોવીસ પચીસથી જ આની અમલવારી હોય છે, એટલા માટે જેના વેરા ભરાઈ ચૂક્યા છે તો એને આપણે નેક્સ્ટ યરના વેરામાં એનું કેલ્ક્યુલેશન કરીને એની ઇફેક્ટ આપવામાં આવશે. એટલે વેરા વધારો છે એ યુનિફોર્મલી બધાની ઉપર જ લાગુ પડશે. કોઈ પણ નાગરિકો વચ્ચે ભેદભાવ નહીં થાય કે જે લોકોએ પહેલા ભરી દીધા છે એની ઉપર હવે નહીં લાગે એવું નથી.
ત્રણ હજારથી વધુ લોકોએ વાંધા અરજી પણ આપી છે. એ લોકોને વાંધા ક્યારે સાંભળવામાં આવશે અને જો વેરો વધારવામાં આવશે તો આગામી દિવસોમાં સ્થાનિક લોકો આંદોલનની પણ ચીમકી આપી રહ્યા છે, એ બાબતે કઈ રીતે?
વેરા વધારવા એ એક રૂટીન બાબત હોય છે. જે સમયે વાંધા અરજીઓ મંગાવવામાં આવી હતી ત્યારે જે કંઈ વાંધા રજૂ થયા હતા એની અંદર કોઈ પુખ્ત કારણો એ રીતના મળી આવ્યા નહોતા કે જેને ધ્યાને લઈને આપણે વેરા વધારો જે છે એ મોકૂફ રાખી શકીએ. એ તમામ બાબતો ધ્યાને લઈને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. ફરીથી છતાં જ્યારે પણ એવું લાગે કે આપણે જે કંઈ પણ વેરા વધારો કર્યો છે એની અંદર કોઈક સુધારા કરવાને હજી કોઈક સ્કોપ રહેલો છે તો એ બાબત ખુલ્લી છે, એ ધ્યાને લેવામાં આવશે.